નમસ્કાર મિત્રો, અરવલ્લીની પર્વતમાળાઓ વચ્ચે આવેલા અંબાજી મંદિરથી આશરે બે કિલોમીટર ગબ્બરના પહાડમાં આવેલી ગુફામાં અંબા માતાનું આદિસ્થાન મનાય છે. અહીં ગબ્બર પર્વત પર અખંડ જ્યોત વર્ષોથી થાય છે. બાવન શક્તિપીઠમાંથી એક ગણાતા અંબાજી માતાના મંદિરને આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, અહીં સવારે આરતીના સમયે એક મોટો ચમત્કાર થયો હતો, જેમાં અખંડ જ્યોતમાં સાક્ષાત વાઘના દર્શન થયા હતા અને આ દ્રશ્ય જોઈને ભક્તો ભાવવિભોર થઈ ગયા હતા. મિત્રો, ઘણા બધા લોકોએ આ ઘટનાનો વિડીયો પણ ઉતાર્યો છે અને આ વિડીયોની વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે જ્યોતની અંદર સાક્ષાત મા અંબાના વાહન વાઘનું સ્વરૂપ જોવા મળી રહ્યું છે અને હાલ આ વિડીયો ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર વાઘના બે કાન, બે આંખ અને મોઢું જોવા મળી રહ્યું છે. મિત્રો, કહેવાય છે કે જ્યાં આસ્થા હોય ત્યાં પુરાવાની શું જરૂર, એટલે કે જેમ જેમ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેમ તેમ ભક્તોની અંદર કુતૂહલતા જોવા મળી રહી છે અને ભક્તો તેને માતા અંબાનો ચમત્કાર માની રહ્યા છે. તો મિત્રો, આવી રીતના ગબ્બર પર્વત ઉપર મા અંબાનો ચમત્કાર થયો છે અને અંબા માતાની અખંડ જ્યોતની અંદર વાઘના દર્શન થયા છે. તો મિત્રો, તમે પણ વિડીયો જુઓ, દર્શન કરો અને બીજા લોકો સુધી આ મા વિડીયોને પહોંચાડો, એટલા માટે વિડીયોને શેર કરો, જેથી એ પણ આ માતાના જ્યોતની અંદર જે અખંડ જ્યોતની અંદર જે વાઘના દર્શન કરી રહ્યા છે બધા લોકો, તેનો લાભ પણ બધા લોકો લઈ શકે, એટલા માટે વિડીયોને શેર કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.